આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે જેવું ચિંતન તેવું જીવન. સદગુરુ ભગવાન હંમેશા સત્સંગમાં કહે છે કે જો આધ્યાત્મિક માર્ગમાં આવવું હોય, જો ભક્તિ માર્ગમાં આવવું હોય, ચાલવું હોય અને પરાકાષ્ઠાએ પહોંચવું હોય તો કોઈ પણ ઈચ્છાઓ લઈને ન આવશો, કોઈ પણ કામનાઓ લઈને ન આવશો, કોઈ પણ અપેક્ષાઓ લઈને ના આવશો, નહીં તો આગળ જતા એ જ ઈચ્છાઓ, એ જ આકાંક્ષાઓ, એ જ અપેક્ષાઓ તમારા પતનનું કારણ બનશે. એના કરતા સંસારમાં અનુભવ કરો, અનુભૂતિ કરો, તૃપ્ત થઈ જાઓ અને પછી પૂર્ણતાની સાથે પછી તૃપ્ત થઈને ભક્તિ માર્ગમાં આવો. બહારથી તૃપ્ત થઈને ભક્તિ માર્ગમાં આવો અને પછી ભક્તિ માર્ગે ચાલો અને પરાકાષ્ઠાએ પહોંચો. તો નીકળવા માટેના બે માર્ગ છે, જેમાં એક માર્ગ અઘરો છે, એક માર્ગ સહેલો છે. પહેલો માર્ગ છે કે તમે સર્વ અનુભવ કરી લો, સર્વ અનુભૂતિ કરી લો અને એ અનુભૂતિ પરથી તમે સાર કાઢો કે આમાં આટલો સાર છે કે આ અસાર છે, બરાબર, કે આમાં આટલું છે. તમે સાર કાઢી લો કે એનો સાર શું. અંતે સાર કાઢીને, સમજીને, જ્ઞાન લઈને, ત્યાંથી તૃપ્ત થઈને પછી તમે આગળ નીકળો. એમ અનુભવ કરતા કરતા, અનુભૂતિ કરતા કરતા તમે ભક્તિ માર્ગમાં આવો, આધ્યાત્મિક માર્ગમાં આવો અને આ માર્ગે પણ ભીતર ઉતરી અનુભવ અનુભૂતિ કરીને ધીરે ધીરે આ માર્ગે આગળ વધો. હવે જે મહાપુરુષો છે, જે મહાત્માઓ છે, જે સદગુરુઓ છે, એમને તો કેટલા જન્મો જન્માંતર ની સાધના હોય છે, તપશ્ચર્યા હોય છે અને સદગુરુ આ જન્મમાં જે જ્ઞાન પીરસતા હોય છે એ ફક્ત આ જન્મનું નથી હોતું, પણ તેમની ભીતર તેમના સૂક્ષ્મ શરીરમાં તો જન્મો જન્મની અનુભૂતિઓનું જે જ્ઞાન છે એ જ્ઞાન તેમની ભીતર હોય છે. જન્મો જન્મ તેમણે જે અનુભવ કર્યા તે અનુભવનું જ્ઞાન તેમની ભીતર હોય છે અને એ અનુભવના આધારે, એ અનુભૂતિના આધારે તે શિષ્યોને માર્ગ બતાવતા હોય છે કે આ માર્ગે ચાલો કે આ માર્ગે ચાલો. તો આવા જે મહાન પૂર્ણ ગુરુઓ છે, આવા મહાન પૂર્ણ ગુરુઓ જે કહે તે હંમેશા સત્ય જ હોય છે. તો એક તો આ માર્ગ છે કે તમે પોતે અનુભવ કરો, અનુભૂતિ પ્રાપ્ત કરો ને આગળ વધો, બરાબર? આ માર્ગ અઘરો છે, કેમ કે અનુભવ એવું તો નથી કે ડગલે ને પગલે થઈ જાય. જ્યારે સમય આવે, જ્યારે અવસર મળે ત્યારે તમને અનુભવ મળે, ત્યારે અનુભૂતિ મળે. તો એના માટે તો કેટલા જન્મ જોઈએ, કેટલા જન્મ તમારે રાહ જોવી પડે, તપશ્ચર્યા કરવી પડે, ત્યારે તમે આ માર્ગે ચાલીને આગળ નીકળી શકો. બીજો એક ખૂબ સરળ માર્ગ છે કે જે મહાપુરુષોએ અનુભૂતિ કરી છે, જે મહાપુરુષોએ અનુભવ કર્યા છે, તમે તેમના શરણે જાઓ. મહાપુરુષો જે કહે તે શ્રવણ કરો, તેને સત્ય માનો કે સદગુરુ જે કહે છે સત્ય કહે છે, અને સદગુરુ જે માર્ગ કહે એ માર્ગે તમે ચાલો તો ખૂબ સરળતાથી મહાપુરુષો જે કક્ષાએ પહોંચ્યા એ કક્ષાએ તમે પહોંચી જશો. સદગુરુના અનુભવને પોતાનો અનુભવ બનાવી લો, સદગુરુની અનુભૂતિને પોતાની અનુભૂતિ બનાવી લો અને આગળ નીકળવા લાગો તો તમે ખૂબ ઝડપથી પરમ માર્ગે પ્રયાણ કરી શકશો. પણ એટલું સમર્પણ હોય તો, નહીં તો શિષ્યો તો સદગુરુ આમ કહે છે, આવું ન હોય, આમ ન હોય, તેમ ન હોય, તો તમે નહીં નીકળી શકો. જો આધ્યાત્મિક માર્ગ એવો છે કે આમાં નીકળવાની, જાગવાની, અનુભવની જિજ્ઞાસા હોવી જોઈએ, જાગૃતિની જિજ્ઞાસા હોવી જોઈએ, લગ્ની હોવી જોઈએ, તો તમે જાગી શકો. પછી ફક્ત તમે તમારા કાર્ય માટે, તમારા સાંસારિક સુખો મળે એના માટે સદગુરુ ચરણે આવતા હોય તો તમને મળશે, એ તો મળશે જ, પણ આધ્યાત્મિક માર્ગમાં તમારી પ્રગતિ થશે નહીં. એના માટે તમારે જ તમારી ભીતર શુદ્ધ ઈચ્છા પ્રગટ કરવી પડશે. જો સદગુરુ ચરણે તમે આધ્યાત્મિક માર્ગે આગળ વધવાની શુદ્ધ ઈચ્છા પ્રગટ કરશો તો જ તમારી આધ્યાત્મિક પ્રગતિ થશે. અને કહેવાય છે ને કે તમે પરમાત્મા પાસે માગશો નોકરી આપી દેશે, માગશો પૈસા આપી દેશે, ઘર માગશો આપી દેશે, પત્ની, બાળકો, મા બાપ જે માગશો બધું એ આપી દેશે. પણ તમે એમ કહેશો કે મારે આ કશું જોઈતું નથી, મારે પરમાત્મા તમે જ જોઈએ, તો ભગવાન કહેશે કે આ તો એટલે જો માગવું જ હોય તો દરિયા પાસે ડોલ પાણી શું માગવું, આખો દરિયો જ લઈ લો ને, કે આખો દરિયો જ જોઈએ મારે તો, એક ડોલ પાણી, એક લોટો પાણી, એક ટાંકી પાણી નહીં, એટલું નથી જોઈતું. હવે બહુ ડોલો પાણી લઈને જોઈ લીધું, હવે બહુ લોટા પાણી લઈને જોઈ લીધું, કઈ મજા આવતી નથી, કઈ આનંદ આવતો નથી. જોઈએ તો આખો દરિયો, જોઈએ તો પરમાત્મા, બસ બીજું મારે કઈ જોઈતું નથી. તો પરમાત્મા કહેશે કે હવે તો આની પાસે જવું જ પડશે, આ મારો સાચો ભક્ત છે. એટલે પરમાત્મા બીજું બધું તો ખૂબ જલ્દીથી આપી દેશે, પણ પોતે જ્યારે તમે પરમાત્માને માગો ત્યારે ત્યારે તમારી કસોટી શરૂ થાય છે. અને એ કસોટીમાં જો તમે પાસ થઈ જાઓ તો પરમપિતા પરમાત્મા તમને ક્યાંય બહાર નહીં પણ ભીતરમાં જ મળી જાય છે. તો પૂર્ણતાની સાથે જે આ માર્ગે આવ્યા, તૃપ્ત થઈને જે આવ્યા એ પૂર્ણ ગુરુ થયા, પૂર્ણ સદગુરુ. અને આવા પૂર્ણ સદગુરુના શરણે જવાથી જ શિષ્ય આ પરમ માર્ગે ચાલીને પરમ કક્ષાને પ્રાપ્ત કરી શકે છે. જો જીવનમાં અધૂરાપણું રહ્યું કે અધૂરા ગુરુનું ચરણ મળ્યું કે જે પોતે કશું જાણતા નથી, જેમની ભીતર જ ઈચ્છાઓ, અપેક્ષાઓ, વાસનાઓ છે, તો એમની કક્ષા તો નીચે થશે જ. અને સાથે સાથે જો એવું આચરણ તમે રાખ્યું તો તમે પણ એ કક્ષામાં આવી જશો. પણ ઘણી વખત એવું હોય છે કે સદગુરુ કરતા શિષ્ય સવાયો હોય છે, અને હંમેશા આદિના પ્રમાણ જ છે, ગુરુ કરતા શિષ્ય સવાયો જ હોય. તો આધ્યાત્મિક માર્ગમાં કોઈ પણ સાંસારિક ઈચ્છા વાસના રાખવાથી તમારી કક્ષા નિમ્ન થાય છે. એક યુવાન હતો, એ યુવાનની પાસે સાંસારિક ધન, વસ્તુઓ, સંપત્તિ, વૈભવ ન હતું.
બરાબર? એટલે એને મનમાં હતું કે આ સાંસારિક વસ્તુઓ કેવી હોય, આ પદાર્થો, આ ભોગો ભોગવવાની તેના મનમાં ઈચ્છાઓ હતી, જોવાની, જાણવાની બધી ઈચ્છાઓ હતી, પણ મળતું ન હતું. પણ ભીતર તો ઈચ્છાઓ હતી જ. હવે આગળ જતા આ યુવાનને સદગુરુ મળ્યા, ભીતરમાં જ્ઞાન પણ પ્રગટ થયું, અનુભૂતિ પણ મળી, બરાબર? અને ધીરે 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 ચાલતા ચાલતા આ યુવાનને અધિકાર પણ મળ્યો, ગુરુ ગાદી પણ મળી અને તે તો સદગુરુ થઈને ગાદી પર બેઠા અને સર્વનું સારું કરવા લાગ્યા, સર્વનું કલ્યાણ કરવા લાગ્યા. સર્વનું સારું થાય, સર્વનું કલ્યાણ થાય એવો ભાવ તો તેમનામાં હતો જ. શિષ્ય આગળ વધે, શિષ્યની પ્રગતિ થાય એવો ભાવ પણ હતો. આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન એવું પણ હતું, સમજણ પણ હતી, બધું જ હતું. પણ પહેલાની જે સંસાર જોવાની, સાંસારિક વસ્તુઓ, પદાર્થો, આ ભોગો ભોગવવાની જે ઈચ્છાઓ હતી એ તો હજુ મનમાં પડેલી જ હતી. કેમ કે ગુરુપદ મળ્યું પણ ધન, સંપત્તિ, વૈભવ, સુખ એ ન મળ્યું, એટલે ભીતર એ ઈચ્છાઓ હતી જ, એ વાસનાઓ હતી જ, એ અપેક્ષાઓ હતી જ, અને આની સાથે જ તે આ માર્ગે ચાલી રહ્યા હતા. હવે આગળ જતા તેમના ચરણે કેટલાય શિષ્યો આવવા લાગ્યા, સાધિકાઓ આવવા લાગી. તે સર્વને માર્ગ બતાવતા, મહામંત્ર આપતા અને સર્વે એ માર્ગે ચાલતા પણ હતા. બરાબર? એમાંથી એમનો એક શિષ્ય હતો જે યોગ ભ્રષ્ટ આત્મા, પૂર્વનો મહાન ઋષિ મુનિ, જેની પાસે શાસ્ત્રો, ઉપનિષદ સર્વનું બ્રહ્મ જ્ઞાન, તત્વજ્ઞાન, આત્મજ્ઞાની મહાપુરુષ હતો. પૂર્ણ પહોંચેલો, અનુભવ સિદ્ધ, કે જીવનમાં કોઈ જ અનુભવ, કોઈ જ અનુભૂતિ બાકી નહીં, તૃપ્ત થયેલો મહાન એવો શિષ્ય એમના ચરણે આવતો. બરાબર? ભજનમાં બેસે, સત્સંગ બોલે, ભજન ગાય, અદ્ભુત અને દિવ્ય. હવે guru પદે તો આ બે બેઠા હતા, પણ કહેવાય છે ને કે તમારા ભીતરની જે સ્થિતિ છે ને એ તો તમે જ જાણો, બીજું કોઈ ન જાણી શકે. અને જેવી ભીતરની સ્થિતિ, જેવું ભીતરનું ચિંતન, એવું જ જીવન. હવે એમને તો મનમાં ખબર જ હતી કે હું ભલે guru ગાદી પર બેઠો છું, બરાબર, પણ મારી અંદર હજુ આટલી ઈચ્છાઓ તો છે જ, આ અપેક્ષાઓ તો છે જ. એટલે એમને મનથી એવી ખબર હતી કે હજુ હું પૂર્ણ થયો નથી. પણ આ જે શિષ્ય હતો એ તો પૂર્ણ, એમની ભીતર કોઈ સાંસારિક પદાર્થો, વસ્તુઓ, ધન, વૈભવની કોઈ ઈચ્છા, આશા, વાસના કશું જ નહીં. બસ એક પરમ તત્વ પ્રત્યે જ એનું લક્ષ્ય, એક પરમ તત્વ પ્રત્યે જ એની આંખ, બસ એ જ અનુભૂતિ પ્રાપ્ત કરવી, બસ એ જ જ્ઞાન પ્રાપ્ત કરવું, બસ આ માર્ગે જ આગળ જવું અને પરાકાષ્ઠાએ પહોંચવું અને વિશ્વગુરુ થવું, આવું તેનું ચિંતન, મહાન બનવું અને કરોડોનું કલ્યાણ કરવું, એવું તેનું ચિંતન. જેવું ચિંતન મહાપુરુષોનું હોય એવું આ શિષ્યનું ચિંતન. એટલે આ શિષ્યના આભા મંડળ જોઈ, શિષ્યની વાણી, વર્તન, વ્યવહાર, એના શબ્દો, એની દ્રષ્ટિ, એની રહેણી કહેણી જોઈ એ સદગુરુને થયું કે આ શિષ્ય જ અદ્ભુત અને દિવ્ય છે, અને જો આ શિષ્ય મારા સાનિધ્યમાં આવતો હોય, મારા ચરણે આવતો હોય, તો આ guru શિષ્યના નાતામાં એનું તો કલ્યાણ છે જ, એ તો પરાકાષ્ઠાએ પહોંચી જ ગયો છે, પણ એના સંગથી હું પણ તરી જઈશ, હું પણ આગળ નીકળીશ, મને પણ કંઈક માર્ગ મળશે, એવું આ સદગુરુના મનમાં થયું. એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે એવું નથી હોતું કે તમે મોટા પદ પર બેસી ગયા કે સિંહાસન પર બેસી ગયા કે ગાદી પર બેસી ગયા તો પહોંચી ગયા. જેવું તમારું ચિંતન, તમે એ કક્ષાએ પહોંચ્યા કહેવાઓ. કેમ કે પરમાત્મા બહારનો વૈભવ નથી જોતા, બહારની સુખ સુવિધાઓ નથી જોતા. પરમાત્મા જોવે છે તમારું ભીતર, કે તમારા ભીતરનું ચિંતન કેવું છે, ભીતરની સ્થિતિ તમારી કેવી છે, અને જેવી તમારી ભીતરની સ્થિતિને એવું જ તમને જીવન મળે છે, એવો જ તમને જન્મ મળે છે. એક મનુષ્ય સદગુરુ ચરણે આવ્યો અને એને કીધું કે મારી પાસે બહુ પૈસા છે, બહુ ધન છે, બહુ જમીન છે, પદ છે, પ્રતિષ્ઠા છે, એટલે મારા પર પરમાત્માની બહુ જ કૃપા છે. સદગુરુએ કીધું તારા પર પરમાત્માની કૃપા નથી. મનુષ્યએ કીધું શું કહો છો તમે? કે હા, પરમાત્માની કૃપા તારા પર નથી. તો કે કેમ? કે આ તો તારું પુણ્ય છે એટલે તને મળ્યું છે, તારા પુણ્યના પ્રતાપે તને ધન, વૈભવ, પદ, પ્રતિષ્ઠા મળી છે. કાલ પુણ્ય જતું રહેશે, આ બધું જતું રહેશે, એટલે આ પરમાત્માની કૃપા નથી. કેમ કે પૈસા, ધન, વૈભવ તો પાપીને પણ હોય, ખોટું કરતા હોય એની પાસે આ બધું તો હોય, તો શું એનો મતલબ એને ગુરુ કૃપા મળી, એને પરમાત્માની કૃપા મળી? ના, તારી પર પરમાત્માની કૃપા છે જ નહીં. તો એને કીધું એમ તો કે પરમાત્માની કૃપા ક્યારે મળી કહેવાય? ત્યારે સદગુરુએ બહુ સરસ કીધું કે જ્યારે તારું ચિંતન બદલાય ને, ભીતરનું ચિંતન બદલાય ને, ભીતરની તારી સ્થિતિ બદલાય ને, તારી જોવાની દ્રષ્ટિ બદલાય, સાંભળવાના કાન બદલાય, સૂંઘવાનું નાક બદલાય, જોવાની આંખ બદલાય, ત્યારે સમજજે કે તને પરમાત્માની કૃપા મળી છે. ભીતર પરિવર્તન થાય ત્યારે સમજજે કે હવે તારી પર પરમાત્માની કૃપા થઈ. અને એકદમ સત્ય વાત છે, કેમ કે પરમાત્માની કૃપા એ બહારનો વિષય નથી, પરમાત્માની કૃપા એ ભીતરનો વિષય છે. કોઈ બહાર બહુ ભક્તિ કરતું હોય, પૂજા પાઠ, દીવા, અગરબત્તી, હોમ હવન, કથા કીર્તન બધું જ કરતું હોય, પણ ભીતર ચિંતન જ જો એનું સાંસારિક હોય, ઈચ્છાઓ, આકાંક્ષાઓ, આ તે મોહ, માયા, મમતા, રાગ, દ્વેષ હોય, તો શું એ પહોંચી ગયો? તો શું એને પરમાત્મા મળી જશે? શું એની પર પરમાત્માની કૃપા છે? ના. બહાર ભલે ગમે તેટલો દેખાડો કરે, પણ ભીતર તો હજુ સંસાર જ ભર્યો છે, એટલે એની ઉચ્ચ ગતિ થતી નથી, એની પર પરમાત્માની કૃપા નથી. પરમાત્માની કૃપા કોની પર છે? જેની પાસે ચલો ધન પણ છે, વૈભવ પણ છે, સુખ છે, સુવિધા છે, બધું જ છે, છતાં એનો અહંકાર નથી અને ભીતર પરમાત્માનું ચિંતન છે, ભીતર પરમાત્માનું સ્મરણ છે, એની પર પરમાત્માની કૃપા છે. જેની પાસે ધન, સંપત્તિ, વૈભવ કશુંય નથી અને ભીતર પરમાત્માનું ચિંતન, પરમાત્માનું ભજન ચાલી જ રહ્યું છે, કોઈ ફરિયાદ નથી, એની પર પરમાત્માની કૃપા છે. એટલે જેનું ચિંતન બદલાય એની પર પરમાત્માની કૃપા છે એવું કહી શકાય.
તો આ ભલે ગુરુ હતા પણ ચિંતન હજુ સાંસારિક હતું. પેલો ભલે શિષ્ય હતો પણ ચિંતન પારમાર્થિક હતું. તો ગુરુનું પદ ભલે ઊંચું હતું પણ એમની કક્ષા નિમ્ન હતી અને શિષ્ય ભલે શિષ્ય હતો પણ એની કક્ષા ઉચ્ચ હતી. હવે આગળ જતા એ સદગુરુ બ્રહ્મલીન થયા અને ભીતરમાં જે ઈચ્છાઓ પડી હતી, અપેક્ષાઓ પડી હતી, જે ભોગો ભોગવવાની લાલસા હતી, એના કારણે તેમને જન્મ મળ્યો. કોઈ શ્રીમંતના ત્યાં નહીં. શ્રીમંત એટલે ગર્ભ શ્રીમંત એટલે જેની પાસે ઉચ્ચ વિચારો છે, ઉચ્ચ વાણી, ઉચ્ચ વર્તન, વ્યવહાર, સત્સંગ, ભક્તિ, જ્ઞાન, મહાપુરુષોનું સાનિધ્ય, એ ગર્ભ શ્રીમંત કહેવાય. આવા ગર્ભ શ્રીમંતના ત્યાં તેમને જન્મ ન મળ્યો, પણ એક સામાન્ય ગૃહસ્થના ત્યાં જન્મ મળ્યો, જેમના વિચારો સાંસારિક વસ્તુઓ, પદાર્થો, આ છે તે છે એવા સાંસારિક વિચારો, અને એના ત્યાં એમનો જન્મ થયો. અને ત્યાં જન્મતાની સાથે જ આ જ બધું બસ વસ્તુઓ, પદાર્થો, તે મોટા થયા અને ત્યારે પણ ભણવાનું, ગણવાનું, વસ્તુઓ માટેની માગણી, પદાર્થો માટેની માંગણી, આ જોઈએ તે જોઈએ, બસ એ જ ચિંતન તેમનું ચાલ્યા કરતું. હવે આ જે પહેલાનું ચિંતન હતું, જ્યાં સુધી એમાં પૂર્ણ નહીં થાય, તૃપ્ત નહીં થાય, ત્યાં સુધી ફરી પાછા તે આ માર્ગે આવશે નહીં, આ માર્ગે ચડશે નહીં. જો યાદ આવી ગયું તો તૃપ્ત થઈને નીકળી જશે, જો ના યાદ આવ્યું તો ફરીથી જન્મ મૃત્યુનું ચક્ર ચાલુ જ રહેશે. એટલે આધ્યાત્મિક માર્ગમાં તો બહુ જ ધ્યાન રાખવાનું છે. આવો એ નાની નાની ઈચ્છાઓ, અપેક્ષાઓના કારણે પણ તમે આ માર્ગે પરાકાષ્ઠાએ પહોંચેલા હશો ને સહેજ રહી ગયું તોય ભટકી જશો, તોય અટકી જશો. એટલે પૂર્ણતા, તૃપ્ત થઈ, સંતોષ થઈ, બસ એક નિશ્ચય, એક મન રાખી જ આ માર્ગમાં આવવું અને ચાલવું, તો જ તમે પરાકાષ્ઠાએ પહોંચી શકશો. અને આ જે શિષ્ય હતો તે તો તૃપ્ત મહાન હતો. આગળ જતા તે મહાન મહાન મહાપુરુષ, સર્વજ્ઞ, સર્વ વિદ્યાઓનો જ્ઞાતા, બધી જ વિદ્યાઓ તેનામાં, સર્વ જ્ઞાન, ધ્યાન બધું જ, અને આખા વિશ્વનું કલ્યાણ કરે એટલું તેનામાં સામર્થ્ય. અને એ શિષ્ય આગળ જતા મહાન બ્રહ્મવેત્તા મહાપુરુષ થયો અને આખા જગતને એક નવી દિશા, એક નવો માર્ગ બતાવ્યો, એક દિવ્ય જ્ઞાન આપ્યું અને કેટલાને તારી દીધા.
તો શિષ્ય થઈને પણ તે નીકળી ગયો અને પેલા સદગુરુ હતા તોય અટવાઈ ગયા અને પાછા અહીંયા આવી ગયા. એટલે કહેવાનો તાત્પર્ય એવો છે કે જેવું ચિંતન તમારું એવો જન્મ તમને મળે, એ કક્ષા તમને મળે છે. માટે માળા પહેરી છે કે નહીં, તિલક કર્યું છે કે નહીં, એનાથી કોઈ ફરક નથી પડતો. તમે શું વિચારો છો, કેવું ચિંતન છે તમારું, સારું વિચારો છો, સારું ચિંતન છે, ભીતરથી સતત પરમાત્માનું સ્મરણ છે, પરમાત્માની યાદ છે, ભીતરમાં જ્ઞાન ભક્તિ વૈરાગ છે, ભીતરથી તમે તમારા સ્વરૂપને ઓળખો છો, તો તમે ભલે બહાર કંઈ જ ન કરો તોય તમે પહોંચી જશો, નીકળી જશો, છૂટી જશો. પણ બહાર બધું જ ક્રિયાકર્મ કરો છો અને જો ભીતર સંસાર છે તો તમે ક્યાંક ને ક્યાંક અટવાઈ જ જશો. માટે ભીતરનું શુદ્ધિકરણ થાય, ભીતરમાં પરિવર્તન થાય, એ જ પરમાત્માની કૃપા છે. તો સદગુરુ ચરણે જ્યારે આપણે જઈએ ત્યારે શું બદલાય છે? શું આપણું જીવન બહારથી બદલાય છે? ના. સદગુરુ ચરણે જ્યારે જઈએ ને ત્યારે આપણું ભીતરનું ચિંતન બદલાય છે, ભીતરની સ્થિતિ બદલાય છે. શું આ આંખો બદલાઈ જાય છે? ના, પણ દ્રષ્ટિ બદલાય છે. શું આ કાન કઈ મોટા નાના થાય છે? ના, પણ જે શ્રવણ કરવાની જે ક્ષમતા છે, જે પાવર છે એ બદલાય છે. કે પહેલા કોઈ શબ્દ સમજાતા ન હતા, આધ્યાત્મિક શબ્દ કોઈ ખબર પડતી ન હતી, હવે બધા જ આધ્યાત્મિક શબ્દો, આધ્યાત્મિક જ્ઞાન હવે સમજાય છે. પહેલા નાક એટલે બસ ખાલી શ્વાસ લેવાનું ને છોડવાનું એટલી જ ખબર પડતી હતી, પણ કયા શ્વાસ ચાલે છે, કઈ નાડી ચાલે છે, કયું તત્વ ચાલે છે એ કઈ ખબર ન પડતી હતી. પણ હવે સદગુરુ ચરણે ગયા એટલે સ્વર પણ શુદ્ધ થયા, કઈ નાડી ચાલે છે, કયું તત્વ ચાલે છે એ બધું જ્ઞાન મળ્યું, એટલે નાક પણ બદલાયું, બરાબર? એટલે બધું જ પરિવર્તન થયું, બધું જ બદલાયું, ભીતરનું ચિંતન એ બદલાઈ ગયું. અને જેમ જેમ ચિંતન બદલાતું ગયું એમ એમ જીવન દિવ્ય થતું ગયું, એમ એમ જીવન અદ્ભુત થતું ગયું. તો જ્યારે જીવનમાં પૂર્ણ ગુરુ મળે ત્યારે પૂર્ણ ગુરુના સાનિધ્યમાં, પૂર્ણ ગુરુ ના દિવ્ય જ્ઞાનમાં, દિવ્ય સત્સંગમાં જ્યારે શિષ્ય ભીંજાઈ જાય, તરબોળ થઈ જાય ને તૃપ્ત થઈ જાય, જ્યારે સદગુરુ સ્વરૂપમાં એક રસ થઈ જાય, ત્યારે શિષ્ય પણ ખૂબ સરળતાથી ગુરુ સ્વરૂપે સદગુરુ સ્વરૂપમાં એકાકાર થઈને જન્મો જન્મથી તપશ્ચર્યા કરીને સદગુરુએ જે કક્ષા પ્રાપ્ત કરી છે એ કક્ષા શિષ્ય પલવારમાં પ્રાપ્ત કરી લે છે. એક થવાથી, ભળવાથી, સદગુરુ કહે એ સ્વીકારવાથી શિષ્ય ખૂબ જલ્દીથી પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. અને જો શિષ્ય બરાબર છે કે નહીં, સદગુરુ સાચું કહે છે કે નહીં, આવા બધા વેમમાં, ભેદમાં, ભ્રમણામાં રહી ગયો તો હજુ કેટલા જન્મ થશે એનું કંઈ નક્કી નથી. બરાબર? તો જીવનમાં હંમેશા ભીતર ચોખ્ખું રાખો, હૃદય ચોખ્ખું. સદગુરુ હંમેશા કહે છે કે ચોખ્ખું હૃદય અને ચોક્કસનું કામ મનુષ્યને દેવ બનાવે છે. હૃદય હંમેશા ચોખ્ખું રાખો, શુદ્ધ રાખો. ભીતરમાં કોઈ વાત હોય, કંઈ કહેવાનું હોય, કંઈ ભૂલ થઈ હોય, કંઈ પશ્ચાતાપ હોય તો ગુરુ ચરણે બધું કહી દો, તો તમે શુદ્ધબુદ્ધ ચૈતન્ય થઈ જશો, કોરા થઈ જશો અને જલ્દીથી આ માર્ગે આગળ નીકળી શકશો. પણ જો ભીતર કચરો ભરેલો જ રાખ્યો, પછી કહીશું, કાલે કહીશું, આજે કહીશું, નથી કહેવું, આમ છે તેમ છે, તો પછી એ કચરાની સાથે જો તમે આધ્યાત્મિક પ્રગતિ કરશો તો આ માર્ગે પહોંચતા ચાલતા બહુ વાર લાગશે. માટે ખાલી થઈને, રિક્ત થઈને આ માર્ગે આવો તો જ ભીતરમાં નવું જ્ઞાન, નવી ઉર્જા અને નવી ચેતના ભરાશે, આવશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી શ્રવણ કરો, ભીતર ઉતારો, જેથી તમારું ચિંતન બદલાય, તમારા ચિંતનમાં પરિવર્તન થાય. અને જો ચિંતન બદલાશે તો જીવન પણ બદલાશે. જો ઉચ્ચ ચિંતન હશે તો ઉચ્ચ જન્મ મળશે, ઉચ્ચ જીવન મળશે. જો નિમ્ન ચિંતન હશે તો નિમ્ન જીવન મળશે. જેવું તમારું ચિંતન એવું જ તમને જીવન મળે છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.